રાધનપુરના મહેમદાબાદ સુરકા વચ્ચે પસાર થતી નર્મદા કેનાલમાં ભ્રષ્ટાચારના પોપડા ખરી પડ્યા. આડેધડ કેનાલ તૂટી જતા ભારે અફડાતફડી, અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગત સપાટી પર આવી. જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. રાધનપુર નજીક પસાર થતી નર્મદા કેનાલમાં જોખમી ગાબડા પડતા ભારે અફડાતફડી મચી જવા પામી છે. નર્મદાની પેટા કેનાલ મહેમદાવાદથી સુરકા વચ્ચે પસાર થતી કેનાલની સાઈડો નબળા બાંધકામ અને ભ્રષ્ટાચારના કારણે ધીરે ધીરે તૂટવા લાગી છે. કેનાલના તકલાદી કામગીરી રૂપી ભ્રષ્ટાચાર હવે સપાટી ઉપર આવતો દેખાય છે. કેનાલની દિવાલો પાણીના પ્રવાહ વચ્ચે ગમે ત્યારે ધરાશયી થઈ શકે તેમ છે. નર્મદા નિગમની કામગીરીમાં અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે આ ભ્રષ્ટાચારના પોપડા ખરી રહ્યા છે અને તાત્કાલિક અસરથી ઉચ્ચ કક્ષાએ તપાસ થાય તેવી માગણી પણ કરવામાં આવી રહી છે.